મારા શીખવું આને તો કેટલી બધી કાઢી હે, મહિને નાખવાનો.
એટલે એ જેટલી આવે એટલી જ લેવાની આમાં ભાઈ.
જો મિત્રો, આપણે આટલી લીધી હે અને ખરેખર શીખી બહુ.
આ જોલો ખાતા નહીં ને, જોલઈ જાઓ, સોલઈ જાઓ.
પેલાવાળી એમ એમ ખાઈ. તો મિત્રો, આપણે એક બીજી નવી ચેલેન્જ લઈને આવ્યા હા. તો શૈલેષ આપ બેઠો, આપણે કંઈક સેમ્પલ બતાવીએ કે શૈલેષ બેઠો અને અમે ત્રણ જણા છેડે ઊભા આવીએ. હવે શૈલેષને મેં થાપ મારી, બરોબર? તો શૈલેષને એ નોમ લેવાના અમે ત્રણેયના, ગમે તે અમે ત્રણ જણાથી થાપ મારશે, પણ જે સાચું નોમ શૈલેષ લઈ લે કે ભાઈ આને મને થાપ મારી, તો એને આ JOLO ચિપ્સની એક કટકો ચિપ્સ ખાઈ અને પછી એની જગ્યાએ બેહવાનું. જેનું નોમ આવી જાય સાચું એને જો કટકો ચિપ્સ ખાવી પડશે, બરોબર ને ભાઈ?
બરોબર.
તો
એક વાત મુદ્દાની હે કે અમે આ જે ચેલેન્જ બનાવીએ ને એનો કોઈ રિસ્ક લેવું નહીં. હા, ખાસ કરીને આ તો અમે એક ચેલેન્જ પૂરતી ચેલેન્જ બનાવીએ, પણ કોઈએ રિસ્ક લેવું નહીં.
હા, છોકરા તો ખાસ કરીને એના છોકરો કોઈ નહીં હો ભાઈ. તો શૈલેષ, તું બેહે પહેલાં કે અમે બેહીએ?
ના, શૈલેષ પહેર્યું હોય, શૈલેષને જ બેહારો.
બરોબર. તો આપણે ચેડેથી બધા તમે આગા પાછા થઈ જઈએ એટલે ખબર બોલવાનું નહીં આપણે ચેડ્યો ભાવ ખાસ કરીને. તો સ્ટાર્ટ કરીએ.
જઈ લો.
એ પહેલો પકડો લ્યો, બોલવાનું નહીં. હવે ખાઈને બેસું. પહેલે પહેલે તાપમાં પકડી લીધી યાર.
જબર.
લે ફટાફટ કા, ફટાફટ કા, તોડ તોડ.
ના, પેલી
આના જોઈ લો, એના જોડે JOLO chips અને એ જ ખાય.
આપણે
જયેશભાઈનું રિએક્શન જુઓ ખાલી.
પકડે પકડે, સહી પકડે.
સહી પકડે હો ભાઈ. એક જ જણો હાથ બગાડજો ને કે વારા પરથી બધા હાથ બગાડતા નહીં, ને કે લોચા પડી જાય યાર.
ના કહીએ ચાલે નહીં,
ના ખાવી પડી જાય. કાયદેસર ચેલેન્જમાં આપણે બોલ્યા
તો હું કહું પોણી
પોણી નહીં, ખાલી જો આપણે ધારમને કરો.
વધારે ના તોડતા હો ને કરે જીઓ.
જો આ બે કટકા લીધા છે તો બે કટકા આપણે એને ખવડાવીએ. લે પકડ, આમ ખાઈ બતાય ભાઈ, ખાઈ જા, આ બે જા.
હાથમાં બતાવશે.
તો ભાઈ એને JOLO chips ખવડાવી દીધી આપણે.
એ પોણી આલો કી, પોણી આલો કી,
આપણે ઉભું રહ્યા. હા, એટલે પાણી લોટો ભર લાવ. એટલે વિશાલ હાલજી, કાચ બંધ કરી દે એટલે વરાળ ના ને.
તીખું વધારે લાગી છે ભાઈને.
જયલા
બદલો લેવા.
લડો ફટાફટ ફટાફટ, આપણે ટાઈમ બગાડવો નહીં. અને લડો વાખો વાળો વાખો એટલે ખબર પડે ના, નકર વોક બોક અડશે ને લોચા પડી જાય.
ચકાકા.
એ અલે યાર, પેલા પેલા જ પોઈન્ટમાં પકડાઈ છે બધા. એટલે બે આવો, લ્યો, આ ચાલો છે.
એ જયલા,
હા.
એક હંગાત ચોડાવો, તેને તેને હંગાત મારો તો ખ્યાલ ના આવે જલ્દી.
હા,
ના ના, કશું વાંધો નહીં, હેડો એમ કરીએ, પણ આ તમે ખાઈ લ્યો.
ટપલી જ ખબર પડે, પણ સિંગલ ટપલી ખબર પડે ને તને
હેલ્મેટ આપી છે. હાલો.
તો પકડાય ચેરી મોણા અહીંયા પકડાવાનો હો.
એટલે પણ હંગાતમાં
ના ના ના, હંગાત ના પકડાય, જેમ ચેલેન્જ હેડે એમ હેડવા દો.
તીખું તે હોય.
કાકાનું ઇમ્પ્રેશન જોઈ લો.
હા, રિએક્શન ખરાબ દી. રોહિત.
ના હે ભાઈ, હું ના હે, એ તો વિડીયોમાં જોઈ રહ્યા છે બધા. હું ના તો મને ખબર હતી મારું નામ લે.
આવ્યો ને હાલો રોહિત. શૈલેષ.
નહીં ભાઈ, નહીં નહીં
મહેશ.
નહીં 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 ભાઈ,
રોહિત.
નહીં ભાઈ, હું નહીં, હું નહીં.
શૈલો.
ના, નહીં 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 નહીં, ટાંકવાન નહીં જેડો કાકુ. એટલે અરે મારો લ્યા.
જયલો.
નહીં
રોહિત જ.
નહીં નહીં
મારી મારી તોડી નાખી.
ભાઈ, બોલો, બીજી થાપ મારી.
જયલો.
જયલો આયો, જયલો આયો, જયલા લે ભાઈ.
એ દાદા,
તારી વારી.
એ ચકાકા, બદલો લેવાનો ને તમારે.
પેલા તો મોટી ખવડાવીશ.
લે જોઈ લો તો મિત્રો, આપણે કટકો કટકો ખવડાવી.
એ બે બે કટકા થયા યાર ભેગા.
એટલે એક જ છે.
એક જ ખાઈ જાય ને.
ખાઈ ખાઈ જાય, વખો ના અડે, ખાઈ જા.
ખાઈ ગયો.
મારું આવશે મને એવું લાગી રહ્યું. આવી જાઓ, હાથ ચચરી.
આપણે
શૈલેષ.
એ અલ્યા સહેલા, તો કાટું પડે ને, આર્યું કાટું પડે ને, સાચું કે લે.
ના ના, ખાવાની મજા આવી.
ખાઈ જા, ખાઈ જા પેલા.
પેલા કઈ જાય, ઇમ્પ્રેશન બતાવજો પહેલું એને
શૈલેષ ના રિએક્શન જો.
ભાઈ. ત્યારે
પાણી લાવજે ભાઈ વિચારો.
પોણે તો લાવશું. લે હળો, સ્ટાર્ટ. તૈયાર થઈ ગયો? રેડી?
રોહિત.
નહીં
જઈ લો,
નહીં
આ વખત તો રોહિત જ.
નહીં.
રોહિત
અલ્યા મારું આવ્યું, અલ્યા મારું
લાય પાણી લાવ.
મારું આવ્યું
મને પાછું પાણી, મને તીખું લાગ્યું.
ભાઈ. લો હવે મને કટકો હું જાતે ખાઈ લઉં. પકડો હળો. સહેલાની બતાવો, સહેલાનો આવી ગયો.
રિએક્શન બતાવો.
તો મિત્રો આપણે આવી ગયા બરોબર. તો આપણે JOLO ચિપ્સની એક ચિપ્સ ખાઈ લઈએ.
રોટલો લેતા જઈએ.
ખાતો ખરા, ખાતો ખરા.
ના ખોલ.
મેં તો બે વાર ખાધી હે.
અરે મને તીખી છે ઓછી લાગી યાર. મને કશું નહીં.
ભાઈ, મારું માથું ભારે હે.
માપનું
હવે સ્વાર્જો માતાજીના વાઘના કે મારે ફિટ નેટ આવ્યું હાર્યું.
શૈલેષ આઈ ગયા બદલો લેવા.
શું આવી જા, ચકેડી પટી ગયા, રાખવાની જ ચકેડી તો.
એ પડી પડી થેલીમાં.
હા પણ
તો શૈલેષને લાગી શીખું દોડમ દોડ કરે.
આ એક જ ચીજ ખાવાની હોય આખી?
આખી ચિપ્સમાં તો
લે હડો લે ફટાફટ.
કશું ના થાય, ખાઈ જવું.
ખરેખર શીખું લાગી ગયું. હળવે મારજો લે જઈ લો.
ના.
અલે હળવે આવું યાર. આરે કોણ હતું ખબર? સૈલો.
ના.
હા સૈલો. બદલાપુર એટલે બદલાપુર. એટલે હળવે સોડો કે યાર. એક વાર શીખું લાગ્યું હે પણ મગજ કોઈ માલતું નહીં. ચકાકો.
ના.
સૈલો સૈલો જયલો આયો.
ના.
એટલે યાર માર ખાવાનું મારા. સૈલો કોણ હશે યાર? જયલો.
ના.
એટલે અરે હળવે આ યાર જયલો
પકડાઈ ગયા.
આયો. તમે બદલો લઈ માતાને પાણી લાગ્યું યાર, પાણી પીવું પડશે.
રોજ ભાઈએ પાણી મંગાવી દીધું હો. પાણી ભરવા માટે.
ઉભો રહ્યો. આ ખાતો તો ખાઈ
લાગી.
બતાવો ભાઈ શીખવું.
કટકો લે.
ખાઈ જા ખાઈ જા.
મેં ત્રણ ખાધી ગઈ યાર.
અમે જીતા કોણ?
જીતવા નહીં, ખાવાની ચેલેન્જ જ છે ખાલી. હારી જીતવા હા તો પટાઈ દઈએ.
ખાવાની કહું ખાલી.
હેડો
ખાઈ જા.
લો સ્ટાર્ટ કરીએ.
આરી.
રોહિત.
ના
રોહિત.
ના.
રોહિત.
<laughs> એટલે મારા જોડે.
ત્યાં ત્રણ ત્રણ વખત થઈ ગયા.
મેં ત્રણ વાર ખાધી.
મિત્રો, ખરેખર
સૌથી વધારે થઈ યાર JOLO chips.
ખાલી એક જ વાર પૂછું ખાલી.
ઇમ્પ્રેશન તમે જોઈ લો.
એક જ ચાન્સ મળ્યો હોય JOLO chips ખાવાનો.
આ એ અમારા શીખવું આને તો કેટલી બધી કાઢી હે, મહિને નાખવાનો.
એટલે એ જેટલી આવે એટલી જ લેવાની. આમાં ભાઈ
જો મિત્રો, આપણે આટલી લીધી હે અને ખરેખર શીખી બહુ.
આ જોલો ખાતા નહીં ને, જોલઈ જાઓ, સોલઈ જાઓ.
પેલાવાળી એમ એમ ખાઈ.
એ નંબર હાલતા નહીં બાબડા, એમને જ ખાઈ.
મને તો ભાવે છે.
આ જયલાન જો શીખું લાગ્યું હોય.
જબ્બર તીખી છે પણ કરવો જ નહીં ખરેખર.
હે ફેટો હળવી છોડજો.
હવે વિડીયો જાણે આપણે પૂર્ણ કરવો.
લો હળો,
હા,
હા છેલ્લું હું છેલ્લો.
દોડો દોડો, એ તો ભૂલી ગયો.
જય લો,
તીખી લાગી ભૂલી ગયો.
ના
શીખી લાગી, જોઈ લો યા એનું રિએક્શન જો મોઢાનું.
લો જય લો. તો મિત્રો,
બંકો પકડાઈ ગયો.
બસ આટલા પૂરું રાખો યાર, અમે તો બહુ ખાધી.
શીખું બહુ ખાઈ ગયા અને હવે ટક્કર જરાતી નહીં JOLO ચિપ્સના, કેમ કે મગજ યંગ મારી ગયા.
પડી ગઈ. આના ડૉક્ટરને ખવડાવી દઉં.
જો અમારા કાકાનો હજી નંબર આવ્યો ના, એક જ
હા
આટલી મુખાજી
વખત ખાધી હે.
અલ્યા હદ કરી હોય તો યાર, હા કિંગ કેવાય યાર ખાવાના.
આ JOLO ચિપ્સના મેન કેટેગરી વાળા માણસ.
મને કશું નહીં થતું.
હા તો મિત્રો, આપણે અમે ઇનામ તો કોઈ રાખ્યું નહોતું, ખાલી એક JOLO chips ખાવાની ચેલેન્જ રાખી હતી કે કોને ખવડાવું. આમ તો આપણે ડાયરેક્ટ કોકને ખવડાવીએ ને તો ખાતા નહીં, એના માટે આપણે આરે ઉપાય કર્યો હતો. તમારા કાકો તેમને એમ ઠોચી ગયા, ખાઈ જાય. જો વખોમ ચડી છે,
મને તીખું લાગતું જ ના. ઓખા મેં કશું નહીં.
પણ મહેરબાની કરીને આવી કોઈ ચેલેન્જ વિડીયો બનાવી નહીં, JOLO chips આવી નહીં, ખરેખર બહુ તીખી આવે.
ખરેખર બહુ દેખી આવે.
આ તો અમારે એક ચેલેન્જ વિડીયો હતો એટલે અમે એ વિડીયો પૂરતી ગાંધીનગર, અમે આનો ટ્રાય કરતા નહીં.
હા તો અમે જે આપણે પહેલાં ચેલેન્જ વિડીયો જોલોસની બનાવી હતી તો હવે શીખી લાગી લાગી ને, હજી લાગશે.
હવે થોડી લાગે. ના, નહીં લાગે.
હા
હજુ પાણી નહીં પીધું પાછું.
હા તો હજી રહી રહી પકડે ને કલર હાર્યો.
હા, તો મિત્રો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. આવા અનવા વિડીયો, અમારા ચેલેન્જ વિડીયો આવતા જ રહી.
અને કોમેન્ટ તો કરજો જરૂર.
તમે તો સબસ્ક્રાઈબ કરીને દે ઠોક સબસ્ક્રાઈબ કરો.